કે ghanshyambhai rajpara 4-4 વર્ષથી એકને એક બાબત માટે જ્યારે ઝઝૂમી રહ્યા હતા ત્યારે કોળી સમાજ ક્યાં ગયો હતો? પણ ખેર, હવે જ્યારે એની હત્યા થઈ ગઈ છે ત્યારે એ આક્રોશ જે છે લાવારસની જેમ ફાટી નીકળ્યો. શું કામ? જેણે હત્યા કરી છે એને Kuvarjibhai Bavaliya સાથે કાંઈક સેટિંગ છે એવું આક્ષેપ છે, અને આક્ષેપનો અનાદાર હજી સુધી કુંવરજીભાઈ બાવળિયાએ કર્યો નથી.
4 વર્ષ પહેલાની ફરિયાદ, પોલીસની કાર્યવાહી ના થઈ અને ત્યારબાદ કોળી સમાજની અંદર એક આક્રોશ જોવા મળ્યો કે આરોપીઓનું સરઘસ ના કાઢવામાં આવ્યું ને એટલા માટે પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો થયો. આ પ્રકારની માહિતી પોલીસ તરફથી સામે આવી રહી છે, લોકો તરફથી સામે આવી રહી છે.
લોકોનો આક્ષેપ એવો છે કે ભાઈ જે, અને એટલું જ નહીં, મૃતક ઘનશ્યામભાઈ જે છે એના રાજપરા એના સગા કાકાએ કીધું કે ભાઈ જેણે મારા ભત્રીજાની હત્યા કરી છે એ કુંવરજીભાઈ બાવળિયાનો ખાસમ ખાસ છે. તો ત્યાંની પોલીસ, ઇવન તો જસદણ આપણે Vinchhiyaની પોલીસથી માંડીને તમે જ્યારે એ ભાઈની ધરપકડ થઈ ત્યારે લોકોએ એવી ડિમાન્ડ કરી કે ભાઈ harsh sanghavi જ્યારે એમ કહેતા ફરે છે કે અપરાધીઓના વરઘોડા તો નીકળશે જ, તો પછી તમે ઘનશ્યામ રાજપરાના હત્યારાના વરઘોડા કાઢો.
તો Kuvarji Bavaliya અત્યારે તેમના કોળી સમાજથી આઘા ભાગી રહ્યા છે. ચૂંટણી નથી એટલા માટે આઘા ભાગી રહ્યા છે કે હવે કુંવરજી બાવળિયાને ખબર છે કે આપણને 2027માં કોઈ વારો બારો આવવાની શક્યતા નથી લાગતી હવે?
કુંવરજીભાઈ બાવળિયાને ખબર છે, 99.99%ની વાત કરું છું કે હમણાં જ્યારે રાજ્ય સરકાર પ્રધાનમંડળનું રીસફલિંગ થશે ત્યારે સંભવ છે કે એને પડતા મૂકવામાં આવે.
અચ્છા,
Kuvarjibhai Bavaliya ઉપર લટકતી તલવાર છે, કારણ કે એક તો એનું પરફોર્મન્સ પણ એટલું સારું નથી જેટલી અપેક્ષા ભારતીય જનતા પાર્ટીએ રાખી હતી.
બંધ પાડવાની વાત છે, પરિવાર પણ મેદાને આવ્યો છે. હવે ghanshyam રાજપરાની દીકરી પણ એવું કહી રહી છે કે મારા પપ્પાને ન્યાય જોઈએ છે, પરિવારને ન્યાય જોઈએ છે. તો શું લાગે છે, આ બંધના એલાન થકી ન્યાય મળવાની કેટલી આશા છે?
જ્યારે તમે અત્યારે બંધનું એલાન આપો છો દાખલા તરીકે, તો બંધના એલાનમાં બીજા લોકો નહીં જોડાય. સવાર અને જે તસવીરો અખબારોમાં આવે છે એ બિલકુલ ખોટીને ફરેબ હોય છે. સવારના પોરની તમે અમારા અમરેલીમાં હતું, બંધનું એલાન જ હતું થોડાક દિવસ પહેલા અમરેલીમાં, રાઈટ? તો સવારના ભાગે અમસ્તી દુકાન 8-9 વાગે ખુલતી નથી હોતી, શાક માર્કેટને બાદ કરતા. દાણા બજાર ને કપડા બજાર ને એ બધી જે દુકાનો મોટા મોટા શોરૂમ છે 8 વાગે તો સાફ સફાઈ કરવા વાળા આવે, 9-10 વાગે ખુલે. હવે તમે 8 વાગ્યામાં ફોટા પાડીને છાપામાં આપી દો ઝડપે સલાહ બંધ, તો કોકને એમ કે હશે.
પણ હકીકતે હોતું નથી.
Vinchhiya ની અંદર ghanshyam rajparaની હત્યા બાદ આખો મામલો એ કોળી સમાજના આગેવાનોએ અને સાથે જ કોળી સમાજના આસપાસના ગામના લોકોએ આખો આ મામલો હાથમાં લીધો અને ghanshyam rajparaને ન્યાય અપાવવા માટે, પરિવારને ન્યાય અપાવવા માટે લડતની શરૂઆત કરી. પણ કોળી સમાજના આગેવાનો અત્યારે કોળી સમાજના મંત્રીથી ક્યાંક આઘા ભાગી રહ્યા હોય તેવું લાગે છે, કાં તો પછી મંત્રી એ સમાજના લોકોથી આઘા ભાગતા હોય. આ બે કારણ છે અને બે કારણના ચર્ચાની વચ્ચે જ જયેશ ઠાકોર, કે જેઓ કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ છે, તેમણે ગુજરાત બંધનું એલાન કર્યું છે અને 25 જાન્યુઆરીના રોજ ગુજરાત બંધનું એલાન જ્યારે તેમણે કર્યું છે ત્યારે આખી આ ઘટના સંદર્ભે મારી સાથે ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર Jagdish Mehta જોડાયા છે. જગદીશભાઈ, સ્વાગત છે પહેલાં તો આપનું. જગદીશભાઈ, Rajkotના ગ્રામ્ય વિસ્તારની અંદરની બનેલી આ ઘટના, Vinchhiyaની અંદર મર્ડર કેસ એક બને છે, જે ફરિયાદી હતા તેની જ હત્યા કરી નાખવામાં આવે છે.
જી નમસ્કાર. નમસ્કાર
4 વર્ષ પહેલાંની ફરિયાદ, પોલીસની કાર્યવાહી ના થઈ અને ત્યારબાદ કોળી સમાજની અંદર એક આક્રોશ જોવા મળ્યો કે આરોપીઓનું સરઘસ ના કાઢવામાં આવ્યું ને એટલા માટે પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો થયો. આ પ્રકારની માહિતી પોલીસ તરફથી સામે આવી રહી છે, લોકો તરફથી સામે આવી રહી છે.
પ્રદીપભાઈ, આખે આખી ઘટના સમજવા જેવી છે.
હમ
ghanshyambhai rajpara એ આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, પોલીસના બાતમીદાર છે અને જસદણ પંથકમાં જેટલા ખનન માફિયા જે છે એ લોકોની વાત હંમેશા મીડિયામાં ઉજાગર કરનારી વ્યક્તિ હતા.
હમ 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 હમ
હવે અત્યારે જે આક્રોશ ચરમસીમાએ છે એની પેલા એક વાત સમજવી જોઈએ કે 4-4 વર્ષથી જ્યારે ghanshyambhai rajpara લડી રહ્યા હતા ને એને જ્યારે તંત્ર જવાબ નહોતું દેતું, ત્યારે આજનો જે આક્રોશિત સમાજ છે એ ખામોશ કેમ હતો?
હમ હમ હમ
આપણે ત્યાં રિઝલ્ટ જે છે ને, રિઝલ્ટને જ આપણે લોકો મહાનતા કે જે કઈ હોય તે એને નોંધ લેવા ટેવાયેલા છીએ, સંઘર્ષને નહીં.
હમ
તમે પાસ થાવ તો હું પેડા લઈને આવું, નાપાસ થાવ તો હું ટીકા કરીને વયો જાઉં, પણ તમે જેટલી રાતના 2-2 3-3 વાગ્યા સુધી વાંચન કરો છો, એના માટે જે કાંઈ તમે કરો છો, અપેક્ષિત લ્યો, ગાઈડ લ્યો, મેગેઝિન લ્યો, ટ્યુશન લ્યો છો અથવા જે કાંઈ કરો, એ સંઘર્ષની કોઈ દિવસ સરાહના થતી નથી.
હમ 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 જી
આ જ પરિસ્થિતિ ghanshyam rajparaના કેસમાં Vinchhiyaમાં થઈ.
હમ
આવી જ ઘટના બીજી અન્ય જગ્યાએ પણ આરટીઆઈ એક્ટિવિસ્ટ જેટલા હતા કોડીનાર પંથકમાં, જેમાં આપણે જાણીએ છીએ કે સંસદ ત્યાંના જે છે દિનુ બોઘા સોલંકી, એનું નામ ખુલ્યું હતું.
હમ હમ હમ
આવી જ કંઈક ઘટના હતી.
આમાં પણ એ જ છે. અમરેલીમાં અત્યારે અર્ધનગ્ન હાલતમાં જે ભાઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ નારણભાઈ કાછડિયાની સામે પડ્યા, આ જ સ્થિતિ છે.
નાથાલાલ સુખડિયા.
બિલકુલ નાથાલાલભાઈની સાથે ગણીને 10 જણા છે અત્યારે. ભગવાન એને 100 વર્ષના કરે, પણ માની લ્યો કાલ સવારે કઈ અજુગતું બને તો એ સુખડિયાના બધા જ લોકો તૂટી પડવાના. સુખડિયા જિંદાબાદ, અમર રહે, જબ તક સુરજ ચાંદ રહેગા. એટલે ભાઈ અટાણે મદદ કરો એમ કહું છું. આપણને ખબર છે કે ઓલા જનાજામાં લઈ જાય ત્યારે કે છે, આપણે કવિની વાક્ય છે પણ એનું ગુજરાતી આ છે કે અત્યારે તમે ટેકો આપવા માટે થઈને જે પડાપડી કરો છો એ જો જીવતા તમે એકાદ બે જણાએ ટેકો આપ્યો હતો અત્યારે આ સ્થિતિ નિર્માણ ન થઈ હોત.
બિલકુલ.
ખેર, પણ એ ફિલોસોફિકલી વાત છે, પણ સમજવા જેવી છે એટલે મેં આપને કીધી કે ghanshyambhai rajpara 4-4 વર્ષથી એકને એક બાબત માટે જ્યારે ઝઝુમી રહ્યા હતા ત્યારે કોળી સમાજ ક્યાં ગયો હતો? પણ ખેર, હવે જ્યારે એની હત્યા થઈ ગઈ છે ત્યારે એ આક્રોશ જે છે લાવારસની જેમ ફાટી નીકળ્યો. શું કામ? જેણે હત્યા કરી છે એને Kuvarjibhai Bavaliya સાથે કાંઈક સેટિંગ છે એવું આક્ષેપ છે, અને આક્ષેપનો અનાદાર હજી સુધી કુંવરજીભાઈ બાવળિયાએ કર્યો નથી.
કુંવરજીભાઈ બાવળિયાની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી જગદીશભાઈ, તમે સાંભળી હશે ઓડિયો ક્લિપ. કોઈ એક વ્યક્તિ સાથે ત્યાંના એ મતલબ એ વિસ્તારના જ હતા કે જે જગ્યાએ હત્યાની ઘટના બની છે, Kuvarjibhai Bavaliya જે વિસ્તારના ધારાસભ્ય છે ત્યાંની વાત છે. તો Kuvarjibhai Bavaliya ફોન ઉપર એવી વાત કરે છે કે તમે ભાવનગર પંથકના લોકોને કોને કેમ એ લોકો ખુલીને સામે નથી આવતા? અરે સાહેબ, ઘટના તમારા વિસ્તારની અંદર બની છે, ઘટના એ Rajkotના ગ્રામ્ય વિસ્તારની બની છે, તો એ વિસ્તારની આસપાસના કોળી સમાજના લોકો આવ્યા છે, એમાં ભાવનગરના લોકોને આવવાની ક્યાં જરૂર છે?
જ્યારે બાનાબાજી શરૂ થાય ને તો એ અડધો એકરાર છે એમ સમજી લેવું. અને હંમેશા તમને કહું, સત્ય જે છે ને સત્ય, એને તમારે ટૂંકાવવું હોય ને તો દલીલ અને ગુસ્સો બે વાત આવે. તમારી નબળી નાળ જો કોઈ તપાસી લે તો સમજવું કે તમને દુખાવો શરૂ થવાનો. કુંવરજીભાઈ બાવળિયાના કેસમાં આવું બન્યું છે. લોકોનો આક્ષેપ એવો છે કે ભાઈ જે, અને એટલું જ નહીં, મૃતક ઘનશ્યામભાઈ જે છે એના rajpara એના સગા કાકાએ કીધું કે ભાઈ જેણે મારા ભત્રીજાની હત્યા કરી છે એ કુંવરજીભાઈ બાવળિયાનો ખાસમ ખાસ છે.
તો ત્યાંની પોલીસ, ઇવન તો જસદણ આપણે Vinchhiyaની પોલીસથી માંડીને તમે જ્યારે એ ભાઈની ધરપકડ થઈ ત્યારે લોકોએ એવી ડિમાન્ડ કરી કે ભાઈ harsh sanghavi જ્યારે એમ કહેતા ફરે છે કે અપરાધીઓના વરઘોડા તો નીકળશે જ, તો પછી તમે ghanshyam rajparaના હત્યારાના વરઘોડા કાઢો. તો તમે માનશો ગુજરાતમાં ગૃહમંત્રી કે એનાથી જુદું, ડીઆઈજી કે ડીજીપી કે એનાથી જુદું, Vinchhiyaની પોલીસે એમ કીધું કે અમે વરઘોડો કાઢશું નહીં, કારણ કે સુપ્રીમ કોર્ટમાં એવું આદેશ છે સુપ્રીમ કોર્ટનો કે જ્યાં સુધી કોઈ અપરાધી આરોપી હોય, એ અપરાધી સાબિત નથી થતો, કેવળ આરોપી છે, ત્યાં સુધી અમે એની સાથે અપરાધી જેવું વલણ અખત્યાર કરી શકીએ નહીં. બોલો, હવે ગૃહમંત્રી સ્વયં કે છે કે વરઘોડા તો નીકળશે જ અને નીકળવા જ જોઈએ.
બોલો. અમરેલીમાં નીકળ્યો.
પોલીસને કીધું છે, હા, પોલીસને કીધું કે તમને જે દંડો આપ્યો છે ઈ ટેકણ લાકડી નથી, એટલે કે એના ટેકે હાલવા માટે નથી આપ્યો તમને, તમને દંડા આપ્યા છે ઈ નિર્દોષ નાગરિકોને જે હેરાન કરતા હોય એને પીડિત, એને મારવા કૂટવા માટે જ આપ્યા છે.
હા.
અને પછીથી આપણે જોઈએ છીએ ચારે કોર વરઘોડાઓ નીકળતા તસવીરો મીડિયામાં છપાઈ રહી છે.
જગદીશભાઈ, આખી આ ઘટનાની અંદર Kuvarji Bavaliyaની વાત જે છે, એ Kuvarji Bavaliya અત્યારે તેમના કોળી સમાજથી આઘા ભાગી રહ્યા છે.
એમાં અમરેલી જી
ચૂંટણી નથી એટલા માટે આઘા ભાગી રહ્યા છે કે હવે Kuvarji Bavaliyaને ખબર છે કે આપણને 2027માં કોઈ વારો બારો આવવાની શક્યતા નથી લાગતી એમ?
ના ના, એક બીજી વાત પણ છે.
હા.
કુંવરજીભાઈ બાવળિયાને ખબર છે, 99.99%ની વાત કરું છું કે હમણાં જ્યારે રાજ્ય સરકાર પ્રધાનમંડળનું રીસફલિંગ થશે ત્યારે સંભવ છે કે એને પડતા મૂકવામાં આવે.
હમ અચ્છા.
કુંવરજીભાઈ બાવળિયા ઉપર લટકતી તલવાર છે, કારણ કે એક તો એનું પરફોર્મન્સ પણ એટલું સારું નથી જેટલી અપેક્ષા ભારતીય જનતા પાર્ટીએ રાખી હતી.
હમ હમ
એક સમયે Kuvarji Bavaliya જસદણ પંથકમાં ઈ બોલે સો નિહાલ સત શ્રી અકાલ જેવું હતું, એના બોલે બધું થતું હતું, એને કુકડે હવાર થતી હતી આપણી ભાષામાં.
હમ
પણ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે તેઓ શ્રી આવ્યા, આજે જોઈન્ટ થયા અને કાલે મંત્રી બન્યા, એટલે આપણે કહીએ ને કે ચટ મંગની પગ પટ બ્યા, એના જેવું થયેલું, તો એ થઈ ગયું.
હમ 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 હમ
પણ પછીથી જે બેનિફિટ મેળવો જોઈએ કુંવરજીભાઈ બાવળિયા થકી કોળી સમાજનું ભારતીય જનતા પાર્ટી તરફ એક ધસમસતો પ્રવાહ જે થવો જોઈએ એ થયો નહીં.
હમ હમ
બલકે ઓબીસી ફેક્ટરના નામે કે ભાઈ ઓબીસીમાં અમે આવીએ છીએ અને અમને ધારા પ્રમાણે પ્રતિનિધિત્વ મળ્યું નથી, કારણ કે 52% જેટલી ગુજરાતમાં ઓબીસી છે, એમાં સૌથી મોટી જ્ઞાતિ પાછી આ છે કોળી સમાજ.
હમ હમ
તો એ સમાજને એમ કીધું કે અમારી સંખ્યા પ્રમાણે તમે અમને રાજકીય પ્રતિનિધિત્વ આપ્યું નથી. એટલે એ આક્રોશને ખાળવામાં Kuvarjibhai Bavaliya નાકામ રહ્યા અને કોળી સમાજને ભારતીય જનતા પાર્ટી તરફ લાવવામાં પણ Kuvarjibhai Bavaliya જોઈએ એવા સફળ નથી થયા.
જગદીશભાઈ, આખી આ ઘટનામાં જે બંધનું એલાન આપવામાં આવ્યું છે 25 તારીખે જયેશ ઠાકોર દ્વારા, કોળી સમાજના કોળી ઠાકોર સેનાના તેઓ અધ્યક્ષ છે, તેમણે કીધું બંધનું એલાન આપવામાં આવ્યું છે, બંધ પાડવાની વાત છે. પરિવાર પણ મેદાને આવ્યો છે. હવે ghanshyam rajparaની દીકરી પણ એવું કહી રહી છે કે મારા પપ્પાને ન્યાય જોઈએ છે, પરિવારને ન્યાય જોઈએ છે. તો શું લાગે છે આ બંધના એલાન થકી ન્યાય મળવાની કેટલી આશા એમ? કેમ કે એક તરફ 25 તારીખે આ કોળી ઠાકોર સેનાનું બંધનું એલાન છે અને બીજી તરફ અમરેલી મામલે પણ 25 તારીખે બંધનું એલાન અપાયું છે.
જુઓ, બંધના એલાન થકી ખાલી એક પોલિટિકલી મેસેજ જાય, રાતોરાત ન્યાય મળી જાય એવું ને પ્રેશર ટેક્ટિક છે ઊભું થાય. પણ બીજો જે ઇતર વર્ગ જે હોય છે એ જ્યારે કોઈ કોમન ફેક્ટર હોય તો જુદી વાત છે, જેમ કે મોંઘવારી છે, જેમ કે આ પ્રકારની અમરેલીની ઘટના બની, ભલે એ પાટીદારની દીકરી છે પણ દીકરી છે ને પોલીસે ખોટું જ કર્યું છે. એ કદાચ ગમે તેની દીકરી હોત, માઇનોરિટીઝની હોત તો પણ ખોટું હતું, દલિતની હોત તો પણ ખોટું હતું, આદિવાસીની હોત તો પણ ખોટું હતું, બ્રાહ્મણની હોત તો પણ ખોટું હતું. એટલે ખોટું એ ખોટું જ છે સાહેબ, સમજી લ્યો. એમાં એવું જ્યારે થાય ત્યારે એમાં 18 વર્ણ જોડાય, એમાં ના નહીં. પણ જ્યારે તમે અત્યારે બંધનું એલાન આપો છો દાખલા તરીકે, તો બંધના એલાનમાં બીજા લોકો નહીં જોડાય. સવાર અને જે તસવીરો અખબારોમાં આવે છે એ બિલકુલ ખોટી ને ફરેબ હોય છે. સવારના પોરની તમે અમારા અમરેલીમાં હતું બંધનું એલાન જ હતું થોડાક દિવસ પહેલા અમરેલીમાં, રાઈટ? તો સવારના ભાગે અમસ્તી દુકાન 8-9 વાગે ખુલતી નથી હોતી, શાક માર્કેટને બાદ કરતા. દાણા બજાર ને કપડા બજાર ને એ બધી જે દુકાનો મોટા મોટા શોરૂમ છે 8 વાગે તો સાફ સફાઈ કરવા વાળા આવે, 9-10 વાગે ખુલે. હવે તમે 8 વાગ્યામાં ફોટા પાડીને છાપામાં આપી દો ઝડપે સલાહ બંધ, તો કોકને એમ કે હશે, પણ હકીકતે હોતું નથી. અને પછી આપણે અમરેલીમાં જોયું કે હજી 10 11 થયા બધી દુકાનો ફટાફટ ખુલી ગઈ ને બધા એમ કે દુકાન બંધ રાખવા ખોલવાથી ન્યાય નથી મળી જતો. પ્રેશર ટેક્ટિક છે, એક પ્રેશર ઊભું થાય સરકાર ઉપર જો જડબે સલાક બંધ રહે તો. પણ હવે લોકોને બી ખબર પડી ગઈ કે આમાં પણ એક બે રાજકારણ હોય છે. તમે જેના પર્પઝથી બંધ રાખો છો એ પર્પઝ તો ઢાલ હોય છે, પણ બંધ રખાવીને રખાવનારા પોતાની પાછી ઇમેજ ઊભી કરતા હોય છે કે હું આઈનો હાંડ છું એમ, મારે કીધે બંધ થઈ ગયું એટલે હવે તમારે મારી હારે કંઈક પણ ડીલ કરવી હોય પોલિટિકલથી માંડીને સોશિયલી તો મારી સાથે કરવી, એવું પાછું બીજું અનુસંધાન હોય છે. નહીં તો જો એવું ન હોય તો જે તે સમાજના અગ્રણીએ બંધ રાખવાની વાત કરીને કેવું છે કે હું જિંદગીમાં કોઈ દી પોલિટિક્સમાં જોડાઈશ નહીં. જે રીતે લાલજીભાઈ પટેલ છે તે રીતે આવું જો કરવામાં આવે તો મેળ પડે, પણ બધું મિક્સિંગ હોય છે ઈધર ઉધરનું, એટલે લોકો પછી એમાં બહુ નથી, કારણ કે આ તો રોજનું થયું. આજે કોળી સમાજ છે, કાલે પાટીદાર છે, પરમદી બીજી કોકને થાય. હવે ઘટનાઓ તો બન્યા જ કરવાની અને તંત્ર સાવ નિષ્ઠુર છે, એને કાંઈ લાગતું વળગતું નથી. તમે જેમ હમણાં કીધું તેમ પ્રદીપભાઈ, સાચી વાત છે કે નજીકના ભવિષ્યમાં આ ગ્રામ પંચાયતોની એ ચૂંટણી જવા દો, એમાં કોઈને બહુ લાંબો એ ઠીક છે, એ ખાલી કેવા પૂરતી ચૂંટણી છે, એમાં કોઈ હરામ બરોબર કોઈ પ્રજાનું ભલું કરવા માટે આવતા હોય તો. જો હમણાં બધા લોકોએ હમણાં ટીવીમાં મેં જોયું હતું અનેક ચેનલમાં કે વળી પાછો એમ કે ચૂંટણીનો મહાપર્વ આવી રહ્યું છે અને ગામે ગામ ઉત્સાહ, કોઈ હરામ બરોબર ક્યાંય ઉત્સાહ હોય તો, એટલે શેનો ઉત્સાહ હોય? એટલે 75 વર્ષ પછી પણ તમે જો અમને રોડ રસ્તા આપી ન શકાય હોય તો એક, અને આટલા વડાપ્રધાનો બદલી ગયા, આટલા મુખ્યમંત્રી બદલી ગયા, આટલા ધારાસભ્ય, સંસદ સભ્ય, તો એક ગ્રામ્ય પંચાયતનો સભ્ય હું પણ કરી શકવાનો? કાંઈ નહીં, એનું કટકટ આવશે. એ ચૂંટણીમાં ઉભા રહે. તમારી જાણ ખાતર સાહેબ હું કહું, ભારતનું સૌથી પછાત ગામ કહેવાય એવું અમારા પંથકનું ગામ છે. એક સરપંચની ચૂંટણી જીતવા માટે એક ભાઈએ 20 લાખ રૂપિયા વાપર્યા. લ્યો હાલો, હવે એ વાપર્યા. તમારો અવાજ નથી આવતો.
એ સરપંચ બનીને શું કામ કરશે પછી?
બસ that's you are. આ તો વાત છે. એટલે હું કહું છું મીડિયાનો રોલ છે ને અત્યારે ખરેખર ભયંકર સંવેદનશીલ હોવો જોઈએ.
હમ
એટલે તમે ને હું ખોટે ખોટા કહીએ ગામે ગ્રામ, ગ્રામ પંચાયત ને ગ્રામ સ્વરાજ્ય, અરે ભોજ્યો ભાઈ ને શેનો ગ્રામ પંચાયત, શેનો સ્વરાજ્ય?
હમ
બધા કટકી બાજુ હોય મોટા ભાગે, સમજી લ્યો.
હમ હમ
75 વર્ષમાં પણ જો રોડ તમારે ત્યાં ન થયો હોય, તમારા શાળાના ઓરડા જર્જરિત હોય, તમારા અવેડામાં પાણી ન આવતું હોય, તમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર કે પેરામેડિકલ સ્ટાફ ન હોય, તમારી પાસે કોઈ ઇક્વિપમેન્ટ ન હોય કે સારામાં સારું તમને સુવિધા મળી શકે, તો શેની પર તમારી ગ્રામ સ્વરાજ્ય શેની?
હમ હમ
અત્યાર સુધી શું થયું? અત્યાર સુધીની જે 75 વર્ષ જે કઈ ગ્રામ્ય સ્વરાજ્યની ચૂંટણીઓ થઈ એ હું ધોળું થયું, સત્યાનાશ થઈ ગયું.
હમ
હવે કઈક નવો ફણગો ફૂટવાનો છે કે કઈ સરપંચ થઈ જાય તો સરપંચની સહીથી કાલે વારે મુખ્યમંત્રી ધ્રુજવા માંડે એવું છે? હરામ બરોબર કોઈને કઈ થાય તો ભલામણા. એટલે આ ધારાસભ્યનું પાવડું આવતું નથી.
હમ
કનુ કાનાણીથી માંડી સંજય કોરડિયા સુધીના નથી ટપાલું લખતા, એ બ્યુરોક્રેસી અમારું માનતા નથી, ધૂળ પડી તમારામાં.
હમ હમ હમ
તમે ધારાસભ્ય છો ને તમારું માનતા ન તો ગ્રામ સરપંચનું ભોજ્યોભાઈ માને? આ તો જે લોકો ચૂંટાશે એ 20 લાખ રૂપિયા ખર્ચાય, એ 200 લાખ રૂપિયા લઈને ઉભો થાય.
કોઈ નો માને. હમ
પોદળો પડે ને, છાણનો પોદળો પડે ને ગાયનો, એ ધૂળ લઈને જ ઉછળે, એમને ન ઉછળે.
હમ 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 હમ
એટલે તમે 20 લાખ વાપરશો, 200 લાખ લઈને જાઓ, ટેસડા કરશો.
હમ
અત્યારે સાયકલ કે મોટરસાયકલ ઉપર ફરો છો, કાલ મર્સિડીઝમાં ફરતા જાઓ. ગામની તો વાત જ જવા દો, પ્રજાની તો વાત જ જવા દો સાહેબ. ઉલ્લુ બનાવવાના કારખાના છે બધા લોકો કે છે. અને નહીતર તો તમને કહું, એ માણસ જો સેવા કરવા આવ્યો હોય, જે કોઈ ગ્રામ્ય સરપંચથી માંડીને, અમારા વખતમાં એક જૂના જમાનાની થોડીક વાત કરું, અમારું ગામ છે પ્રાચી પાસે પીપળવા ગામ, ત્યાં અરજણભાઈ કરીને એક સરપંચ હતા, થઈ ગયા, અને કરશનભાઈ કરીને પટેલ હતા.
હમ હમ હમ
પટેલ અને અર્જણભાઈ કોળી ને ઓલાઈ કોળી, પણ નામ કરશનભાઈ પટેલ, આમાં અર્જણભાઈ.
બંને સરપંચ ને પટેલ વર્ષો સુધી રહ્યા. સમરસ શબ્દ તો હવે નરેન્દ્ર મોદીએ શોધી કાઢ્યો. અમારે ત્યાં વર્ષોથી સમરસ હતું તો કોઈ ઊભા તૈયાર નહીં. શું કામ નહીં?
હમ હમ
જેટલા પણ પોલીસ વાળા આવે, સરકારી મુલાજિમો આવે, તલાટી મંત્રી આવે કે મામલતદાર આવે, એ બધાને રોટલા, પાણી, ચા ઇત્યાદિ સરપંચ અને ગામના પટેલે પૂરું પાડવાનું.
હમ
એ આવે એટલે એને ઘૂઘરી વાળા ગોદડા, આમ આ ગોદડા જે હોય ને એમાં અમારા ગામડા ગામમાં મહેમાન માટે અલગ ગોદડા બનાવવા રાખવામાં આવતા, એમાં ઘૂઘરીયું ટાંકેલી હોય, એ ખણખણ ખણખણ જણ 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 એનો અવાજ આવે.
હમ
એ યા તો જમાઈ માટે રાખવામાં આવે, યા બહુ સારો બ્રાહ્મણ હોય તો એના માટે, અથવા તો આવા કોઈ વીવીઆઈપી જેને કહી શકાય એવા માટે હતી.
હમ હમ
એ સ્પેશિયલ 5 ગોદડા રાખવામાં આવ્યા હોય.
હમ
એ ગોદડા પાથરી ખાટલા ઉપર અને એને પગચંપી કરતા એ જમાનામાં સરપંચ પટેલ, અને કોઈ ઊભવા તૈયાર નહીં.
હમ હમ
એ લોકો ગુજરી ગયા ત્યાં સુધી બીજા કોઈ ઊભા ન રહ્યા. શું કામ? ખાલી થઈ ગયા.
હમ
સમાજની સેવા કરતા કરતા, ગામની સેવા કરતા કરતા એ લોકો ખાલી થઈ ગયા એમ કહું છું. વપરાઈ ગયા. એના જમીન જાગીર ખોરડા જે છે એમાં ઘટ્યા, વધ્યા નહીં. કારણ કે એને બિચારાને ખબર જ નથી કે આમાંથી કઈ મેળવી લેવાય.
હમ
એને એમ હતું ગામના લોકોએ મને પટેલ કે સરપંચ બનાવ્યો છે, મારાથી બનતું એ કરું, એટલે એ બિચારા એમને હતું.
હમ
હવે સ્થિતિ નથી એવી. હવે તો સરપંચમાં તમને તમારી, કારણ કે સરપંચ એટલે શું છે, એ ગામની વોટ બેંકનો પહાયતો છે,
બિલકુલ.
વોટ બેંકનો મુકાદમ, આજની ભાષામાં કહું તો મુકાદમ અથવા તો કોન્ટ્રાક્ટર.
હમ બિલકુલ. હમ
એટલે લોકોને રસ છે. પ્રજા પ્રજા નામે કાંઈ હરામ બરોબર કોઈને રસ હોય તો, પ્રજામાં રસ હોય તો તમને વિચાર કરો, અત્યારે ગામડા હોનાના ન થઈ ગયા હોય ભલામણા.
હમ બિલકુલ.
75 વર્ષ થયા, હવે અંગ્રેજોની સરકાર તો છે નહીં, સરકાર તો આપણી છે, તો તમને કોણ નડે છે મને કયો ગામનું ભલું કરવામાં?
હમ હમ
પણ તમારા ને તમારા પાપ નડે. એટલે કે શાસક પક્ષ હોય કે વિપક્ષ, હવને પોતાના ખીચા ભરવા છે અને લહેર કરવી છે અને લોકોને લોકતંત્રના નામે ઉલ્લુ બનાવવા છે.
હમ
ગ્રામ્ય સ્વરાજ્યની ચૂંટણી કોઈ હરામ બરોબર ગામ સરપંચનું નથી ઉપજતું, ધારાસભ્યનું નથી ઉપજતું, સંસદ સભ્યનું નથી ઉપજતું, અરે મંત્રીનું ક્યાં ઉપજે? તમે 17 મંત્રી છે અત્યારે ગુજરાતમાં, સોરી 27 મંત્રી છે.
જી. હમ હમ
તમે આખા ગુજરાતમાં પૂછી લ્યો કે પાંચમા મંત્રીનું નામ આપો, હરામ બરોબર કોઈને ખબર હોય તો લ્યો.
કોઈને નહીં.
મંત્રી કોણ છે એ ખબર નથી, તેનું કામ કેવું હોય છે વિચાર કરી લ્યો.
હમ
નહીતર આ સેમ પિત્રોડા છે એ ક્યાં મંત્રી છે બધાને ખબર છે ને?
હમ
સેમ પિત્રોડા હું છે બધાને ખબર છે. હું કામ એને એવી એક ક્રાંતિ સર્જીને ગયા, આખી દુનિયાને ખબર છે સેમ પિત્રોડા એટલે વાત થઈ ગઈ પૂરી.
બિલકુલ.
એમ જો મંત્રીનું કઈ ઉપજતું ન હોય તો સરપંચનું હું તળું ઉપજવાનું? એટલે આ બધી ફરેબ છે કાયદેસર.
હમ
હા, લોકતંત્રમાં જરૂરી ચોક્કસ છે, પણ પ્રજા છે ને એ હવે છે ને નાગરિકો લઘુમતીમાં છે અને મતદારો બહુમતીમાં છે.
હમ હમ
નાગરિકો એટલે હું ને તમે, આપણે જે છીએ આપણે કોઈ પક્ષના નથી, કોઈ પક્ષ આપણો નથી. આપણને શું હોય? નળ, ગટર, લાઇટ, બાથરૂમ, સંડાસ, હોસ્પિટલ, શિક્ષણ, આ પ્રાથમિક સુવિધા જે કોઈ આપે એને આપણે મત આપીએ.
પ્રાથમિક સુવિધા,
પછી કોંગ્રેસનો હોય કે કાળો ચોર હોય, સારો માણા હોવો જોઈએ, બરાબર?
હમ હમ હમ
એને કહેવાય તટસ્થ મતદાર. હવે એવા તો રહ્યા નથી.
બિલકુલ.
યા તો તમે કડવા છો, યા પાટીદાર છો, યા લેવા છો, યા કોળી છો, યા આદિવાસી છો, યા તો તમે મુસ્લિમ છો, યા દલિત છો, યા બ્રાહ્મણ છો, યા ફલાણું, તમે ક્યાં કોઈ ન્યુટ્રલ રહ્યા છો?
હમ
હવે આપણે ખુદ જ જયારે મત આપતી વખતે જ્ઞાતિવાદી થઈ જઈએ, પછી તમારે સુધારાવાદીને અવકાશ ક્યાંથી રહે? મને કયો જી.
બિલકુલ.
આ કુંવરજીભાઈ બાવળિયામાં પણ આ જ થયું. જેણે આખું વીચીને મત આપીને એને મંત્રી બનાવ્યા અને ત્રણ ત્રણ ચાર ચાર ટર્મ સુધી ધારાસભ્ય બનાવ્યા, રાજકોટમાં એક જમાનામાં સંસદ સભ્ય બનાવ્યા હતા. આ બધું બનાવીને કોણે હું કાંદો કાઢી લીધો મને કયો.
હમ
હવે અત્યારે તમે ને હું જેની ચર્ચા કરવા બેઠા એનું જવાબ આપવા પણ એ રાજી નથી.
હમ
એવું તો છે ને, હકીકત તો છે કે નહીં?
બિલકુલ બિલકુલ.
તો કા કોઈ સમાજ એને, અચ્છા કોઈ સમાજ કા નથી કહેતા કે ભાઈ તમે અમારે કારણે જીત્યા છે તો ઠામ માર નાખશું કે જો આવું કઈ ના પડશે, બોલાવો આમાં આના હત્યારા હોય એને સજા અપાવો, તમે મંત્રી શેના છો અને કા આપી દો રાજીનામું, નહીં તો સમાજ તમને કઈ હેરાન કા નથી કહેતા.
હમ
કોઈને કાંઈ નથી સાહેબ. જે લાભાર્થીઓ જે છે એ હુશિયો હુશિયો કરીને કુંવરજીભાઈને સારું બોલ્યા કરશે. હું કામ એ લાભાર્થી છે, ઠેકેદાર નહીં.
હમ હમ
બહુ યાદ રાખજો, આ બધા શબ્દો જે છે ને એમાં આખું ઉલઝન બહુ છે.
હમ બિલકુલ.
આપણે બધા મીડિયાના લોકોએ બી બિલકુલ, હું તો કહું એક એક શબ્દ બુદ્ધિપૂર્વક વાપરવો જોઈએ.
હમ
આપણે જેને સમર્થકો કહીએ છીએ ખોટું છે, એ લાભાર્થીઓ છે, બુદ્ધિપૂર્વક ભેગા કરવામાં આવેલા હોય તે.
ખોટું છે. હમ
કોઈ સ્વયંભૂ હરામ બરોબર આવતું હોય તો, એટલે આ માવતરનું સાંભળવા કોઈ ખુશી નહીં તો આવા હરામ ખાયાનું કોઈ સાંભળે?
ના સાંભળે કોઈ.
માવતરને કોઈ સમય નથી આપતા ને કોક આલ્યો માલ્યો આવે ને એને હું સાંભળવા આટું તને અહીંથી બીજા ગામ સુધી બસમાં બેસીને જાઉં, આવું સાંભળ્યું ક્યાંય ન હોય. પણ બધા રોટલિયા ભગત થઈ ગયા, બિલકુલ રોટલિયા ભગત છે.
એમાંય લાલચ હોય તો જ જાય ને. હમ
તમને અહીંથી લઈ જાય, મને એ ફૂડ પેકેટ આપી દે, 200-500 રૂપિયા મને બાળી દે, એટલે હું હુશિયો હુશિયો કરીને ફોટો પડાવી આવું ને એ પાછું મારા કોન્ટ્રાક્ટર હોય.
હમ
મને કહેવામાં આવ્યું હોય કે 500 જણા તમારે લઈ આવવાના, મારે અહીંયા હાજરી પુરાવી દેવાની.
હમ
જુઓ ભાઈ આ મારા 500 આવી ગયા, એટલે એ 500 ના પૈસા આવે એ હું ખીચામાં નાખું ને ઓલાને 500 માંથી 300 300 આપું, 200 200 હું ખાઈ જાઉં પાછો એમ.
હમ હમ હમ
હવે આવું ડીંડક જ હાલે છે, ત્યાં ક્યાંથી તમારો મેળ પડે? ગ્રામ્ય સ્વરાજને, ફલાણા સમાજને, ઢીકણા સમાજને, કાંઈ લોકતંત્ર નથી. આ લોકોના નામે ચાલતું તંત્ર છે, પણ ખરા અર્થમાં લોકશાહી નથી, નેતાશાહી.
બિલકુલ. હમ.
જી.